રાધનપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે મુખ્ય બજાર જ પાણી પાણી થઈ ગઈ. અવિરત ધોધમાર વરસાદ રાધનપુરમાં વરસી રહ્યો છે, પરિણામે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. રાધનપુરના મેઇન બજારમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. દુકાનદારો જુઓ કેવી રીતે દુકાનમાંથી પાણી બહાર ઉલેચી રહ્યા છે. આવી સ્થિતિ મોટાભાગના દુકાનદારોની જોવા મળી. રાધનપુરની હાઈવે ચોકડીથી રાજગઢી સુધીના રસ્તા ઉપર પાણી ભરાયા. મેઇન બજારમાં કેટલીક દુકાનોમાં પાણી ઘૂસ્યા. દુકાનમાં પાણી ભરાતા વેપારીઓને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ભારે માત્રામાં પાણીના કારણે ધંધા રોજગાર બંધ રાખવા પડ્યા. Bus stand, police station, referral hospital road પાણીમાં ગરકાવ થઈ ગયો.
વિભાગને લઈને રાધનપુર શહેરના અંદર છેલ્લા 24 કલાકમાં 7 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. આપને હું દ્રશ્ય બતાવવા માંગીશ. આ દ્રશ્ય છે રાધનપુર શહેરના મેન બજારના દ્રશ્યો છે. અહીંથી બસ સ્ટેશન, સિવિલ હોસ્પિટલ તેમજ તમામ જગ્યાએ જવાનું મેન બજાર છે અને ત્યાં રસ્તામાં રોડ ઉપર પાણી ભરાય છે અને દુકાનોના અંદર પાણી ભરાય છે. આપ જોઈ રહ્યા છો આ મેડિકલના દ્રશ્યો છે. જે મેડિકલના માલિક છે તે પોતાના દુકાનમાં જે વરસાદી પાણી ભરાયું છે અને પાણી ભરાવાના કારણે પાણી નીકાળી રહ્યા છે. આપને હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરી. તમે જોઈ રહ્યા છો જે રીતના અવિરત 24 કલાકથી વરસાદ વરસ્યો છે. વરસાદ વરસવાની સાથે રાધનપુરના બજારોના અંદર જે દુકાનો છે, દુકાનોના અંદર જે પાણી ભરાય છે. આપણે હું બીજી દુકાનના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આ દુકાનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે દુકાન માલિકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જે રીતના દુકાનના અંદર જે પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે તમામ માલ છે હાલ તો નુકસાનીના અંદર છે. આપના અંદર જઈને હું દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે દુકાનના અંદર જે પાણી ભરાય છે, પાણી ભરાવાના કારણે તમામ માલ છે તે તમામ માલ પલળી ચૂક્યો છે. એટલે વેપારીઓને છે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એટલે કહી શકાય કે જે આ બજાર છે તે બજારની તમામ જે 25થી 50 જે દુકાનો આવે છે તમામ દુકાનોના અંદર પાણી ભરાય છે. આપણે હું મેડિકલના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ રહ્યા છો કે મેડિકલનો જે સ્ટાફ છે તે દુકાનની અંદરથી જે પાણી નીકાળી રહ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના અવિરત વરસાદ વરસ્યો છે ને વરસાદ વરસતાની સાથે નીચાણવાળા વિસ્તાર એટલે રાધનપુરના તમામ વિસ્તારોના અંદર હાલ તો પાણી ભરાય છે અને જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાય છે. સાથે કહી શકાય કે જીવન વ્યવહાર પણ ક્યાંક ઠપ થયો છે. એટલે કહી શકાય જે રીતના રાધનપુરમાં વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસતાની સાથે જ્યાં મેન બજાર છે, મેન બજાર ઉપર ઢીચણથી પણ વધુ પાણી ભરાવાના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો, દુકાનદારો, તમામ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. AZAZ Mansuri, ABP Asmita, Patan.
રાધનપુરમાં છેલ્લા 48 કલાકથી વધારે પણ શનિવારની બપોરનો વરસાદ ચાલુ છે, હજુ વરસાદ બંધ થયો નથી. નગરપાલિકામાં અને હાઈવે વાળાને ઓથોરિટીવાળાને ખૂબ કીધું પણ ગટરો સાફ થઈ નથી બજારમાં, એના કારણે દુકાનમાં પણ પાણી ભરાઈ ગયા છે. અમારી દરેક દુકાનમાં જલામસાટી બાજુ લાલબાગથી માંડી હાઈસ્કૂલથી માંડી અને હાઈવે સુધી પાણી ભરાઈ ગયા છે. બધા તકલીફો ખૂબ છે, બધાના માલ મિલકતોને ખૂબ નુકસાન છે.
કેવી તકલીફ પડી રહી?
દુકાનમાં બધાને પાણી અંદર કુડા સુધી પાણી ભરાઈ ગયા છે. કેમેરામાં દેખાય છે, ખૂબ પાણી આવી ગયા છે.
દર વર્ષે જ્યારે જ્યારે ચોમાસું આવે ત્યારે ચોમાસામાં 1થી 2 વખત આ પરિસ્થિતિ થાય છે.
શહેરના લોકોને ધંધા રોજગાર ખૂબ સારા છે. રાધનપુર શહેર પાટણ જિલ્લાનું પાટણ શહેર પછી બીજા નંબરનું સૌથી મોટું શહેર છે. લોકો દર વર્ષે ચોમાસામાં આ પરિસ્થિતિનો સામનો કરે છે. નગરપાલિકા પાસે, સરકાર પાસે લોકો આશા રાખીને બેઠા છે કે ચોમાસાની આ પરિસ્થિતિમાં પાણીમાં આ પરિસ્થિતિમાંથી લોકોને મુક્તિ મળે, પરંતુ અહીંયા આજથી આઠ અહીંયા દર વર્ષે ઓછામાં ઓછું 4થી 5 ફૂટ પાણી ભરાય છે.
પાણી ભરાય છે દાદા?
મોટાભાગની દુકાનોમાં પાણી છે લોકોને. આજે હું પણ મારી દુકાનમાં સવારથી આવીને પાણી ઉછેલતો કાઢતો હતો, એટલે મોટાભાગની દુકાનોમાં પાણી છે.
કચ્છથી સમાચાર. રાપર.